નમસ્કાર મિત્રો, ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, અરુણ જેટલી સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ વચ્ચે રમાયેલી match દરમિયાન ભારે હોબાળો જોવા મળ્યો હતો, જ્યાં ચાહકો એકબીજા સાથે ઝઘડી પડ્યા હતા. આ દરમિયાન ચાહકોએ એકબીજાને લાતો અને મુક્કા માર્યા હતા. આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. જી હા મિત્રો, આઈપીએલ 2025ની 29મી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ સામે 12 રનથી વિજય મેળવ્યો. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ રમાયેલી આ match ખૂબ જ રોમાંચક રહી હતી, જે ચાહકોની ચોગ્ગા અને છગ્ગાની ઘણી બધી ઝલક જોવા મળી. જો કે match દરમિયાન સ્ટેડિયમમાં ચાહકોમાં અંધાધૂંધી પણ જોવા મળી હતી, જ્યાં ચાહકો એકબીજા સાથે લડ્યા અને એકબીજાને લાતો અને મુક્કા મારવા લાગ્યા. આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ વચ્ચેની આ match ને લગતા એક વિડીયોએ બધાનું ધ્યાન ખેંચ્યું છે. આ વિડીયોમાં ચાહકોમાં ઘણો હંગામો જોવા મળ્યો અને વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે match દરમિયાન કેટલાક ચાહકો એકબીજા સાથે ઝઘડી પડ્યા હતા અને એકબીજા પર જોરદાર હુમલો કરવા લાગ્યા હતા. આ ઘટનામાં એક મહિલા પણ સામેલ હતી, જ્યાં આ લડાઈમાં પાછળ રહી નહીં. આ મહિલા ચાહકે અન્ય એકને જોરદાર થપ્પડ પણ મારી દીધી હતી. જો કે આ લડાઈ પાછળનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.